તો જય માતાજી જય તો આપણે એક રેલ રાતે મુર્તી તો એર્યો આપણે ઈમને જણાવી દીધું છે અને ખરેખર અમારી ટીમ બહુ ખુશ છે અને હવે બધા મળી જઈએ છીએ અને શું કાર્ય કરવાનું છે એ પણ અમે તમને તો બ્લોગમાં રહેજો તો બધા સાથે જઈએ અને જગ્યા બધાના વિચારો લેવાના છે જેના જે વિચારો એ પ્રમાણે આપણે છે તો બ્લોગમાં રહેજો તો જય માતાજી આપણે એ જગ્યા પર આવી ગયા છે કેટલું છેટલું કરે છે તો જય માતાજી મિત્રો ફાઇનલી આપણે આ જગ્યા પર આવી ગયા છો અને ખરેખર શું નવું કરવાના છો એ પણ આપણે ભરતસિંહ કહી દઈએ તો ભરતસિંહ તો જય માતાજી મિત્રો અમારા મા બાપના આશીર્વાદથી અને અમારી પૂરબાફાઈની દયાથી અને તમામ ચાહક મિત્રોના સપોર્ટથી આજ અમે આ જગ્યાએ રાખી છે બળુબા જગ્યા બતાવી દો અને

તમે વિડીયોમાં બનારો આપણે દરેકના અભિપ્રાય પૂછ્યો પહેલાં હરિભાને પૂછો હરિભા જે આપણા મા બાપનું સપનું હતું અને ઘણા લોકો કહેતા કે તમે કોક સેવા કરો કોક સેવા કરો તો આજે દાડો આપણો આવી ગયો છે અને ભગવાન માતાજીની દયાથી મા બાપના આશીર્વાદથી આપણને જમીન પણ હારી મળી ગઈ છે અને આ જગ્યા પર આપણે મોટું વૃદ્ધાશ્રમ બનાવવાનું છે તો તમારું શું કહેવું છે પહેલી વાત તો બે હાજર સત્તર થી મોડીને બે હાજર પચીસ થી સતત અમન આટલો સપોર્ટ કરવા માટે તમામ અમારા ચાહક મિત્રોનો અમારી એસબી ટીમ તરફથી દિલથી ખૂબ ખૂબ આભાર તમારો સપોર્ટ રહે તો આવા નવા કાર્યો કરવાનો છે સેવાનો બરાબર આ શરૂઆત કરી છે બે હાજર સત્તર થી મોડીને બે હાજર પચી સુધી સેવા અમે કરી છે પણ આ જુદી ખાસ કરીને કોઈ દાડો બહાર પાડી નહીં અને આજ બાર પાડો છે બરાબર જે હરીફાનો બિઝનેસ કર્યો ચાનો બરાબર એમાંથી જે પ્રોફિટ થયું છે એનું હાલ આપણે બોનું કર્યું છે તો ચાને તમારે હાલ ફૂલે ફૂલ સપોર્ટ કરવાનો છે તો જમ બને એમ આ જમીન ચોખી કરી અને કોમે ફટાફટ આપણે પૂરું કરવાનું છે અને ચામાંથી જેટલા પણ પૈસા આવશે એમાં આપણે ખર્ચો ઘાટતે તમામ પૈસા અમો વાપરવાના છે અને બીજા કોઈ પણ બિઝનેસ કરીએ એ પણ પૈસા અમો જ વાપરવાના છે કારણ કે સામાન્ય કોમ નહીં બહુ મોટું કોમ લેવાનું છે જે વર્ષોથી સપનું હતું અને આજે સપનું પૂરું થયું છે જમીન નું આપડે બોનું કરી દીધું છે બાકીના પૈસા ભરવાના છે અમે કોઈ બી બિઝનેસ લોન્ચ કરો એસબી શોપિંગ છે હરીબાની ચા છે મફુ કાકાનું નું ઘી છે બરાબર એ વસ્તુ પાછળ જેટલો ખર્ચો લાગે એ ખર્ચો ગાડી અને બાકી જે પ્રોફિટ છે એ બધે બધું જ આ સેવામાં અને આપણા બુદ્ધાશ્રમનું નું નામ પીએસ સરકાર જીવનમાં વિચાર્યું નો સેવા કરવાનો મોકો મળશે તો બધા સપોર્ટ કરતા રેજો જય માતાજી અંદર સપોર્ટ મોટું ઉદાસન પણ સેવા જ કરવાની છે બોલો બંકા બે વધારે તો ખાસ વાત કે બે બંકા ની વાત જ ના થાય દરેક જગ્યાએ બૂમ જ પડાવે છે અને જે જગ્યાએ કલાક ચાહકો કરે છે એટલે બૂમ તો ચાહકો આપડે કામ કરવા જઈ રહ્યા છે વિશે તમારે બે શબ્દ જે કેવા નહીં કહી ફૂમતા તમે બોલો વધારે તો કોઈ કહેવું નહીં પણ અમે એમ કે ઘણા ખરા વિડીયો બનાવ્યા કોમેડી એમાં મા બાપના વિડીયો બનાવ્યા અને આપણે મેં બતાવેલું છે કે મા બાપ એમ કે ચેવા હેરણ થાય છે બરાબર એટલે આર્યું આયોજન અમે એટલા માટે જ કર્યું છે કે કોઈ બી જગ્યાએ એમ કે મા બાપ હેરણ થતો હોય તો એ થય નહીં બરાબર બીજાના મા બાપ એ અમારા મા બાપ બસ આપણે ખાસ વાત કે અમારી ભેટી દેવી છે કારણ કે અમારા કુટુંબની અંદર બધા મા બાપની સેવા કરતા તીર્થથી આવ્યા છે અને સપનું આજે પૂરું થાય છે કે પારકા મા બાપે આપણા મા બાપ તરીકે હોય સેવા કરવાની છે બોલો વાઘુભાઈ ખરેખર અમે શરૂઆત કરી ત્યારથી જ અમારા બધાના વિચારો હતા કે ભવિષ્યમાં અમે આગળ જઈશું તો આ આવી રીતે સેવાના કાર્ય કરીશું પણ ખરેખર તમારા બધાના સપોર્ટથી આજે એટલો બધો સપોર્ટ મળ્યો અમે આ બધા જે બિઝનેસ ખાસ વાત કહી દઉં કે અમે હરિભાની જ ચા મફુકાનું ઘી અને એના પછી ઘણા બધા બિઝનેસ સ્ટાર્ટ કરવાના છે બરાબર એટલે અમે આ બિઝનેસ જે સ્ટાર્ટ કર્યા એનો મુખ્ય ઉદ્દેશ આ જ છે કે એમાંથી જે પ્રોફિટ મળે એ અમે સેવામાં વાપરશું અને ખરેખર આ એની શરૂઆત કરી દીધી છે બરોબર બાકી અમારે તો વિડીયોમાં તમારો ફૂલ સપોર્ટ છે અને હાલે અમારી ટીમ મહેનત પણ એવી કરે છે કે બે વર્ષથી અમે ખાતા પણ નહીં બપોરે એક જ ધાર્યા બપોરે ખાવાનું જ નહીં જઈએ

કોઈ ઉંમરલાયક મા બાપ કે વૃદ્ધ મા બાપ વૃદ્ધાશ્રમમાં આવવા જ ના જોઈએ અને જે આવે છે એ ભગવાન આપણા જેવા માણસોને મૂકે છે સેવા કરવા માટે બરોબર બાકી કોઈ જીવનમાં અનાથ ના રહેવું જોઈએ અને કોઈ મા બાપ વૃદ્ધાશ્રમમાં આવવા ના બરોબર હા મિત્રો અમે દસે જણા જે પણ આ જગ્યાએ જે પણ જગ્યાએ આ જગ્યાએ તો મિત્રો આ જગ્યાએ જે પણ કહેડમ વાવેતર આવશે

એટલે અઢાર આલામ આપણે કોઈ બી સમાજ ના હોય દરેક સેવા કરવામાં આવશે ઘી લોન્ચ કર્યું છે અને ખરેખર ઘીનો વ્યાપાર પણ બહુ થાય છે અને નફો પણ સારો મળે છે એ પણ આપણે ઓમ વાપરવાનો છે બોલો ખરેખર આ કાર્ય કર્યું એટલે મને તો બહુ આનંદ છે અને બહુ ખુશી છે એટલે નહીં કહેતા કે અડસઠ તીરથ ઘેર છે અને આ જે સપનું અમારી આખી ટીમ નું પૂરું થઈ જવા જઈ રહ્યું છે એટલે બઉ ખુશી છે અને આગળ જતા પૂર્બા અમને બહુ સાથ આવે છે તમારા ચાહકોનો બહુ સાથ મળશે તો ઓનથી મોટા સેવાના કાર્ય આપણે કરતા રેશું ચાહકો કારણ કે ચાહકોને સાથ હાલો તણ તો આપડા આ લેવલ ઉપર છે અને માતાજીના ચારે હાથ આપડા ઉપર છે પૂર્વ ભાઈના ચારે હાથ છે આપણાથી બોલો હવે તમે ચડ ચેડી ચિડી જાય તમે લેવાના રોજ બોલા તમે

સાજુ તો કેવું નહીં પણ નહીં કેતા કે માનવ સેવા પ્રભુ સેવા ખરેખર અમારી ટીમે જે વિચાર્યું છે અને જે પગલું ભર્યું છે ખરેખર બહુ છીએ અને આ જગ્યા તો આપડે ફૂગતા બીજી એક સસ્તી ફૂગતા આપડે પણ પછી વિચાર્યું કે અમારા ઘર થી પચાસ કિલોમીટર સો કિલોમીટર દૂર મળતી હતી એ નતું જવું

એટલે એસપી હિન્દુસ્તાની ટીમ સાથે મળીને સેવા કરવાનો જે મોકો મળ્યો છે અમને એના એ બાબતે હું પોતાની જાતને બહુ ધન્ય સારી સમજુ છું અને બધે બધા ચાક મિત્રો અમને સપોર્ટ કરજો ધંધો લોકો કરે છે ધંધો કર્યા પછી બધા લોકો પોતાનો પર્સનલ સ્વાર્થ પોતાનું વિચારતા હોય છે પણ આપણી એસપી હિન્દુસ્તાની ટીમ હું ધન્યવાદ આપું છું કે જે ખરેખર ધંધો કર્યા પછી પૈસા કમાયા પછી જે બી નફો મળે છે એ પોતાનું પર્સનલ સ્વાર્થ નહીં પણ જનસેવાની અંદર વાપરે છે એટલે તમારા ચાહક મિત્રોનો ફૂલ સપોર્ટ મળશે એવી આશા કરું છું ભલે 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 જય માતાજી ચાહકો ઘણી બધી કમેન્ટ કરતા હતા કે તમે અમુક જગ્યાએ જો અને આટલી સેવા કરો પણ અમારો વિચાર તેરથી સપનું હતું કે આપણે સેવા કરવી છે તો આપણે પોતાનું જ કરીએ તો આ જગ્યા પર હાલ તમને આવી જગ્યા દેખાય છે પણ જેમ જેમ પ્રોફિટ થાય જાય એમ એમ એકણ સુધારા થાય જાય અને જેમ બને એમ જલ્દી આપણે વૃદ્ધાશ્રમ ઊભું થઈ જાય એવું કરવાનું છે તો ફટાફટ આપણે હરિભા ચા ને અને મબુકાકાના ઘીને બધા સપોર્ટ કરજો અને જલ્દી આપણા જગ્યા પર કોમ ચાલુ કરી દેવું હજી ઘણું ખરું કોમ બાકી છે જમીનના પૈસા અડધા ભરણા છે અને અડધા છે તો જમીનના પૈસા જલ્દી ભરાઈ જાય અને આપણું હરિ કોમ ચાલુ થઈ જાય તો બધા સપોર્ટ કરજો જય માતાજી અને જેટલો પણ તમારે રીલ બનાવો એટલે રીલ બનાવજો અને હરિભાના ચાના રીલ તો ખાસ બનાવજો અને મબુકાકાના ઘીને આપણે જે સિંગર ભાઈઓ છે બરોબર હરિભાના જે સોંગ ગાયા છે એમને પણ અમારી એસપી હિન્દુસ્તાની ટીમ તરફથી ખૂબ ખૂબ આભાર અને અભિનંદન અને જીવનમાં ખૂબ આગળ વધે તેવી પૂર્વા ભાઈ પ્રાર્થના અમારા બિઝનેસ જે જે પણ અમારા ચાહક મિત્રો જે રીલ બનાવે છે એના અંદર અમે લાઈક તો આપીએ જ છીએ અને એવન એવ રીલ બનાવજો અમે સપોર્ટ કરતા રહીશું રેડી ભરત છે હવે તમારે કોઈ કેવું છે બોલો ભાઈ રેડી હવે આપણે તો એવી જ ઈચ્છા હે